હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું પાનના શરબતનું પ્રીમિક્સ. તેના માટે મેં અહીંયા પાન લઈ લીધા છે નાગરવેલના. જુઓ તમે, આ મારા ઘરે જ છે. આવી રીતે તમારે ચાર પાંચ પાન લઈને ધોઈને સાફ કરી લેવાના. આ મેં કટકા કરી નાખ્યા છે, આવી રીતે કટિંગ કરી નાખ્યું છે. અને હવે આપણે એની પ્યુરી બનાવી લઈશું. તેના માટે મેં જારમાં આપણે પાન ઉમેરી દઈશું અને અહીંયા બે શેરી લીધી છે તે ઉમેરશું. આપણે મીઠા પાનનું જ તે શરબત બનાવવાનું છે એટલે ઉમેરવું જરૂરી છે. અને થોડીક ડૂટી ફૂટી ઉમેરી દઈશું અને એક ચમચી વરિયાળી ઉમેરી દઈશું. અને અહીંયા જે પાનમાં આપણે લાલ કલરનું ટોપરું આવે છે તે ઉમેરી દઈશું અને વ્હાઈટ હોય તે પણ ઉમેરી શકો. અને હવે આપણે આમાં થોડું પાણી ઉમેરી દઈશું અને એલસીનો સ્વાદ ભાવતો તે પણ ઉમેરી શકો. અને હવે આપણે આની પ્યુરી બનાવી લઈશું. અને અહીંયા અમે પ્યુરી બનાવી લીધી છે, તમે જોવો છો સરસ બની છે અને સુગંધ પણ એકદમ પાનની આવે છે. અને હવે આપણે આને ગાળી લઈશું. અને તમારે બહુ ગ્રીન કલર ન આવે તો તમે ફૂડ કલર પણ આમાં ઉમેરી શકો. અને ગાળવું જરૂરી છે. જો તમે આવી રીતે આપણે ગાળી લઈશું એટલે અંદરનો જે કાંઈ પાનનો ઓલો હોય એ બધું નીકળી જાય. અને આવી રીતે આપણે દબાવી દબાવી રસ કાઢી લઈશું. જો આવી રીતે. અને જાજુ તમારે આ પ્રીમિક્સ બનાવવું હોય તો તમે વધારે થોડાક પાન પણ લઈ શકો. અને પાન ન હોય તો તમે દુકાનવાળા પાસેથી મીઠા પાન જે આવે છે તે લઈને અને સીધો આવી રીતે મિક્સરમાં ક્રશ કરી લેવાનું. અને હવે આમાં આપણે ખાંડ ઉમેરશું અને મિક્સ કરી લેશું. અને અહીંયા ખાંડ પણ ઓગળી ગઈ છે. અને હવે આપણે એને કાચની બોટલમાં ભરી લેશું. કાચની બોટલમાં જ ભરવાનું તો સારું રહેશે. અને ઉપરના ખાના ફ્રીઝરમાં મૂકી રાખવાનું, વીસ પચીસ દિવસ સુધી બગડતું નથી. અને જ્યારે પણ તમારે કોઈ મહેમાન આવે કે કોઈ ઘરનાને શરબત પીવું હોય પાનનું, તો આવી રીતે આ પ્રીમિક્સ લઈને શરબત બનાવી દેવાનું. તે પણ હું આગળ રેસીપી બતાવું છું. અને અહીંયા મારી પાસે આ નાની બોટલ છે કાચની, તેમાં આપણે ભરી દઈશું.
જો તમે આવી રીતે મેં બોટલમાં ભરી લીધું છે અને તમે ઝાઝું બનાવો તો મોટી બોટલમાં ભરી લેવાનું અને આવી રીતે ઢાંકણ ઢાંકી અને ફ્રીઝરના ખાનામાં મૂકી દેવાનું, એટલે પચીસ દિવસ વીસ દિવસ સુધી આ બગડતું નથી. અને અહીંયા મેં ઠંડુ દૂધ લીધું છે. આપણે પાણીમાં શરબત નથી બનાવવું, આ દૂધમાં બનાવવાનું છે એટલે સરસ સ્વાદ આવશે. અને જેટલું તમારે પીતા હોય એ પ્રમાણે આપણે આમાં ઉમેરી દઈશું. જુઓ તમે, આ શરબત તમે એકવાર બનાવજો, પાનનો જેને સ્વાદ ભાવતો હશે એને આ શરબત બહુ ભાવશે. અને અહીંયા ટેસ્ટ કરી લેવાનું કે ગળ્યું કે છે કે નહીં, તો તમે આમાં ખાંડ પણ ઉમેરી શકો. અને થોડાક આપણે બરફના કટકા ઉમેરશું અને થોડીક ગુલાબની પાંખડી ઉમેરશું. જો તમે, આપણું શરબત તૈયાર છે દૂધનું. અને ધૂળેટી ઉપર તમે એકવાર આવી રીતે શરબત બનાવજો, બહુ સરસ બનશે. અને અહીંયા મારા પાનનું દૂધ શરબત તૈયાર છે. તમે જુઓ છો, સરસ બન્યું છે. અને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.